આ ગાય જય માતાજી. અત્યારે તો જો આ નીકળ્યા છે નાહવા માટે. બે દિવસથી કોઈ નાયા નહીં બધા, એટલે આજે પરિસ્થિતિ આવી બધાને. જો બધે એક બધું સામાન પડે છે. આ બધા જો કઈ રીતે બેઠા જો, ખાલી એક દસ જણા બેઠા ગાડી, પેલા બીજા બે તો અંદર બેસી રહ્યા છે ડીકી, સામાન છે તો બી. જો મારા મેહુલભાઈ જઈએ છે નાવા. બે દિવસથી કોઈ નાવાનું મળી નતું, એટલે બ્રિજ ચલાવી દેવાનો. એટલે અમે અત્યારે બપોર તો પહોંચી ગયા અમે આજે, કે કાલે મેર પડ્યો તો નાવાનો, એટલે આજે બધા ભેગા થઈ ગયા પાછા. બધા કે આજે કેનલમાં નાવા જઈએ. હું તમને કેનલ બતાવીશ, બહુ મોટી નહીં પણ નાની જ છે. અને મળે ચલો. આ ગાઈસ, ફાઇનલ મેં નવા નાવા.
કોણ કોણ જ્યાં છે? એકલા?
કોણ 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 હતા? કાજલ ને ત્યાં શું કાજલ જોડે વાત થશે?
કે જો અમે ગાંધીનગર જ છીએ.
નહીં કે નહીં, વધારે જેવું ફ્રેક્ચર, હાથ બાથ ફ્રેક્ચર. આમ હું છે હું નહીં હું ખબર.
વાગ્યું હશે વધારે મને એવું લાગે છે, કેમ કે હાથ ફ્રેક્ચર હોય ને તો એમ કે નહીં સામાન્ય વાગ્યું છે એમ કી.
કશું ના થયું હોય એટલે ઘણું. ગાડી તો નવી આવશે.
ગાડી જ નવી આવશે. હાથે વાગ્યો તો વાત તો કરીએ કે એટલે વાત કરવાનું તો કીધું હશે.
अभी कैसा है हालत उनकी?
इसमें इसमें एक निखिल सेफ है,
हाँ हाँ।
बाकी चार लोग एक्सपायर हो गए हैं। वो जिगर सेफ है, जिगर।
ક્યાં?
हाँ।
जिगर नाम का लड़का सेफ है, बाकी चार लोग एक्सपायर हो गए हैं भैया।
हाँ, ओके ओके, થઈ ગયા.
હા.
જીગર એટલો સેફ છે. કેનું આમ કશું વધારે ટેન્શન જેવું જ નહીં કે?
કોણ કોણ જ્યાં છે? એકલા?
કોણ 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 હતા? કાજલ ને ત્યાં શું કાજલ જોડે વાત થશે?
કે જો અમે ગાંધીનગર જ છીએ.
નહીં કે નહીં, વધારે જેવું ફ્રેક્ચર, હાથ બાથ ફ્રેક્ચર. આમ હું છે હું નહીં હું ખબર.
વાગ્યું હશે વધારે મને એવું લાગે છે, કેમ કે હાથ ફ્રેક્ચર હોય ને તો એમ કે નહીં સામાન્ય વાગ્યું છે એમ કી.
કશું ના થયું હોય એટલે ઘણું. ગાડી તો નવી આવશે.
ગાડી જ નવી આવશે. હાથે વાગ્યો તો વાત તો કરીએ કે એટલે વાત કરવાનું તો કીધું હશે.
अभी कैसा है हालत उनकी?
इसमें इसमें एक निखिल सेफ है,
हाँ हाँ।
बाकी चार लोग एक्सपायर हो गए हैं। वो जिगर सेफ है, जिगर।
ક્યાં?
हाँ।
जिगर नाम का लड़का सेफ है, बाकी चार लोग एक्सपायर हो गए हैं भैया।
हाँ, ओके ओके, થઈ ગયા.
હા.
જીગર એટલો સેફ છે.